જગતજનની કુલદેવી શ્રી ઉમિયા માતાજી ઉમિયાધામ ઊંઝા સંસ્થાન દ્વારા આપ સર્વે માઈ ભક્તો પર હર હંમેશ આશીર્વાદ બરસતે રહે ऐसी GPMC news 24/7 live की પ્રાર્થના. છેલ્લા 30 વર્ષથી અવિરત ચાલતો શ્રી શક્તિપીઠ પગપાળા સંઘ નડિયાદની અંબાજી શિખર પર સૌપ્રથમ ધજા ચડી. બોલમારી અંબેના નાદ સાથે નડિયાદ શક્તિપીઠ પગપાળા સંઘની ધજા અંબાજી શિખર પર ચડી. કોરોના કાળમાં પણ આ સંઘ 20 સભ્યો સાથે નીકળ્યો હતો. ભાદરવા સુદ બીજના દિવસે નડિયાદ 100 સભ્યો સાથે આ સંઘ પગપાળા નીકળે છે. નોમના પાવન દિવસે પરંપરાગત રીતે ધજાની અર્ચના કરી માતાજીની ભવ્ય આરતી કર્યા બાદ અંબાજી મંદિરે ધજા ચડાવવામાં આવે છે. નડિયાદ સૌથી જૂનો ભાવસારવાડનો આ સંઘ અંબાજી મંદિરે ભાદરવામાં સૌથી પહેલી ધજા ચડાવે છે. આઠમના રોજ માતાજીને 56 ભોગ અન્નકૂટ અંબાજીમાં ધરાવવામાં આવે છે. સંઘ સમાપનના દિવસે નડિયાદથી 250થી વધુ લોકો આ ધજારોહણની શોભાયાત્રામાં જોડાયા છે. Reporter Sachin Pandya, Nadiad, GPMC news 24/7 live.
મા અંબાના ધામની અંદર દર્શનાર્થે આવનાર તમામ યાત્રિકોને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ કંટ્રોલ રૂમ તેમજ